હજ યાત્રા માટે ફિનિશ સર્ટિફિકેટનું આયોજન સુરત સિવિલ હોસ્પિટલ ખાતે વીસ અને એકવીસ ઓગસ્ટના રોજ રાખવામાં આવ્યું. આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં પવિત્ર હજ યાત્રા પર જનાર હાજીઓ માટે જરૂરી ફિનિશ સર્ટિફિકેટ મેળવવા માટે સુરત સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં પહેલા માળે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ વીસ અને એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યોજાશે. આ અંગે GUJRAT રાજ્ય હજ કમિટીના ફિલ્ડ ટ્રેનર ઝહીર હકીમે આપેલ માહિતી અનુસાર, આ કેમ્પમાં હાજીઓના આરોગ્યની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જરૂરી તબીબી પ્રમાણપત્ર ફિનિશ સર્ટિફિકેટ રૂપે આપવામાં આવશે, જે હજ યાત્રા માટે ફરજિયાત ગણાય છે. હકીકતમાં ફિટનેસ સર્ટિફિકેટ એ સાબિતી છે કે યાત્રીએ જરૂરી તમામ રસીકરણ તથા તબીબી તપાસ પૂરી કરી છે અને યાત્રા માટે તંદુરસ્ત છે. હજ યાત્રાની તૈયારીમાં આ પ્રકારના તબીબી કેમ્પ ખૂબ મહત્વ ધરાવે છે અને GUJRAT રાજ્ય હજ કમિટી દ્વારા યોજાતા કેમ્પમાં હજ યાત્રાળુઓને યોગ્ય માર્ગદર્શન તથા તબીબી સહાય ઉપલબ્ધ કરવામાં આવશે. હજ યાત્રાળુઓને વિનંતી કરવામાં આવે છે કે તેઓ તબીબી દસ્તાવેજો સાથે નિયત તારીખે કેમ્પમાં હાજર રહી જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરે.
અમે અત્યારે સુરત સિવિલ હોસ્પિટલ મજુરા ગેટ ખાતે કિડની બિલ્ડિંગ પહેલા માળે અમે અહીંયા ઊભા છે. હજ બે હજાર છવ્વીસના અંદર હજ ઉપર જનારા સુરત જિલ્લામાંથી તમામ હજ યાત્રીઓ માટે મેડિકલ ફિટનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આવતી વીસ અને એકવીસ તારીખે. એના માટે હાલ સુરત ડિસ્ટ્રિક્ટના તમામ એફટી અને એફટી અમારી પૂરી ટીમ અહીંયા સર્વે કરવા માટે આવ્યા છે. સિવિલ હોસ્પિટલ તરફથી જે જે સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે અને કઈ રીતે મેનેજમેન્ટ રહેશે એનું એક સર્વે કરવા માટે આવ્યા છે. આવતી વીસ અને એકવીસ તારીખે સુરત જિલ્લામાંથી હજ બે હજાર છવ્વીસમાં હજ યાત્રાએ જનારા તમામ હાજીઓનું ફિટનેસ મેડિકલ કેમ્પ વીસ અને એકવીસ તારીખે સુરત સિવિલ હોસ્પિટલ કિડની બિલ્ડિંગ પહેલા માળે મજુરા ગેટ ખાતે રાખવામાં આવેલું છે.